નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. મોરબીમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જી આ મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. મોરબી શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. શહેરના જૂના બસ સ્ટેન્ડ, નવા બસ સ્ટેન્ડ, રવાપર ચોકડી, અવનવી ચોકડી, ઉમિયા સર્કલ, રાજપર વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. તો લખધીરપુર, લાલપર, કેન્દ્રનગર, રવાપર, રાજપર, વાવડી સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે રહી છે. તો મિત્રો, જામનગરની વાત કરીએ તો જામનગરમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. જામનગર શહેર અને જિલ્લામાં ફરી બપોરના વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. ત્યારે જિલ્લામાં જામ, જોધપુર, લાલપુર, કાલવાડ તેમજ જામનગર શહેરના તાલુકામાં પણ માવઠા થવાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહે છે. ત્યારે મિત્રો, વાત કરવામાં તો એક તરફ ખેડૂતો દ્વારા પોતાના પાકને ખેતરમાં એકઠો કરી ભેગા કર્યા હતો, ત્યારે મિત્રો વાત કરવામાં તો જ્યારે કમોસમી વરસાદ માવઠું કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જ્યાં મિત્રો, મોટા જ સમાચાર સામે રહ્યા છે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.